હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે શ્રી પાસે છે એક છેલ્લી તક કંકુને નિર્દોષ સાબિત કરવાની. તો એમાં બતાવવામાં આવે છે કે માતાજીનો હવન પૂરો થતાં પહેલાં જો શ્રી રાજને લઈને આવી જાય તો કંકુ નિર્દોષ સાબિત થઈ શકે એમ છે. ને કંકુની ભાભીઓ એમ કહે છે કે જો શ્રીભાઈ રાજને લઈને હવન પૂરો થતાં પહેલાં ન આવે તો આજે આ કંકુનો આ ઘરમાં, જોશી પરિવારમાં છેલ્લો દિવસ રહેશે. તો શું કંકુને નિર્દોષ સાબિત કરવાની આ છેલ્લી તક જે છે એ શ્રી પકડી શકશે? શું રાજને લાવી શકશે? શું બધા સામે કંકુની આબરૂ બચાવી શકશે? આ બધું આપણને આવતા અવનવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો અને બની રહો અમારી સાથે આવા જ અવનવા વીડિયો માટે. એના માટે તમારે બસ મારી ચેનલને કરવાનું છે સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન કરવાનું છે પ્રેસ. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, મસ્ત રહેજો અને ઓનલી જોતા રહેજો. Thank you so much.